નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. શામળાજી પોલીસ સ્ટેશન વિસ્તારના અણસોલ ગામની સીમમાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂ તથા બિયરનો મુદ્દામાલ અને ટાટા ટિયાગો ગાડી મળી કુલ કિંમત રૂપિયા બે લાખ આઠ હજાર આઠસો સિત્તેરના મુદ્દામાલ સાથે પ્રોહી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી local crime branch Aravalli. H P Garasiya, police inspector L C B તથા તેમના નેતૃત્વમાં વીડી વાઘેલા, પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા એલસીબી સ્ટાફના માણસો પ્રોહિબિશનની ગેર ગેરકાયદેસર હેરાફેરી તથા વે- વેચાણ કરતા ઈસમોની જરૂરી માહિતી મેળવી અસરકારક કામગીરી કરવા માટે લાગી ગયા હતા. તે દરમિયાન મળેલ બાતમી હકીકત આધારે ટાટા ટિયાગો ગાડી number G J two C A six six two નાઇનનીમાં રાજસ્થાનની વિદેશી દારૂનો છૂટો માલ મળી આવતા ઈસમને પકડી ટાટા ટિયાગો ગાડી સહિત કબજે કરી આ અંગે શામળાજી પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.